નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનામાં જે ખેડૂતો લાભ લઈ રહ્યા છે અને જે ખેડૂતો લાભ લેતા હતા એમને જે લાભ મળવો બંધ થઈ ગયો છે, એ શા માટે બંધ થઈ ગયો છે અને જ્યારે ખેડૂત પોતાનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરે તો ત્યાં સ્ટેટસની અંદર ઘણા બધા શબ્દો જોવા મળતા હોય છે અને એ શબ્દો ખેડૂત જે છે એ શબ્દોને ઓળખતા નથી, એમને ખબર પડતી નથી કે જે આ શબ્દો છે એ શું છે, એ શું કહેવા માગે છે. કારણ કે પીએમ કિસાનનો સ્ટેટસ જે છે એ આપણે જ્યારે ઓપન કરીએ ત્યારે ત્યાં ઇંગ્લિશમાં બધી વિગત બતાવેલી હોય છે, એટલે જેની અંદર ઈ કેવાયસી છે, લેન્ડ સીડિંગ છે, પછી બેંક એકાઉન્ટ આધાર સીડિંગ છે, DBT છે, PFMS છે, આવા ઘણા બધા જે શબ્દો છે એ શબ્દો શું છે અને એ શબ્દો શું કહેવા માગે છે એના વિશે ખેડૂતોને ખબર હોતી નથી. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં એના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવશું. વિડીયો બહુ લાંબો થઈ જશે, પણ મિત્રો વિડીયોને છેક એન્ડ સુધી નિહાળજો, કારણ કે તમે વિડીયો જો પૂરો જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આપણું જે પી એમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર શું શું માહિતી આપેલી છે, કે એ જે શબ્દો છે એ શબ્દો શું કહેવા માગે છે અને એ શબ્દો જો land seeding, e KYC, PFMS, bank account, Aadhaar seeding, આ બધું જ જો તમારું ઓકે હશે અને તમે સમજી અને એને ઓકે કરાવશો તો જ તમને પીએમ કિસાનનો જે હપ્તો છે એ મળવા પાત્ર છે. અને હવે આ પીએમ કિસાનનો 16મો હપ્તો પણ ટૂંક સમયમાં રિલીઝ થવાનો છે, તો તમારું જે બેંક એકાઉન્ટ છે એ જો ઓકે ના હોય તો એને ઓકે કરાવી દેજો. તો મિત્રો, હવે આપણે માહિતી મેળવી કે ખરેખર પી એમ કિસાન સ્ટેટસ જે છે એ સ્ટેટસની અંદર જે શબ્દો છે એ શું છે. તો મિત્રો, વિડીયોમાં જો પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, વધુ વાર ન કરતાં આપણે શરૂ કરીએ આજનો આ વિડીયો.
તો હવે મિત્રો, આપણે જે પીએમ કિસાનનો સ્ટેટસ ચેક કરીએ તો ત્યાં સૌપ્રથમ તો ઈ કેવાયસી લખેલું આવે છે. હવે મિત્રો, જે આ ઈ કેવાયસી છે એ શું છે? તો મિત્રોને ખબર નથી કે ઈ કેવાયસી એટલે શું. ઈ કેવાયસીનો જે મતલબ છે એ ઇલેક્ટ્રિક કેવાયસી છે. એક શબ્દ એવો છે કે જે ઈ કેવાયસી એટલે ઇલેક્ટ્રિક ઈ કેવાયસી. હવે મિત્રો, જે આ ઇલેક્ટ્રિક ઈ કેવાયસી છે, એ જે ઈ કેવાયસી છે એ ત્રણ પ્રકારે થતી હોય છે. સૌ પ્રથમ તો તમારો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર દ્વારા ઓટીપી મેળવી અને તમે ઈ કેવાયસી કરી શકો છો. પણ મિત્રો, મોબાઈલ દ્વારા ઈ કેવાયસી તમે ત્યારે જ કરી શકશો કે જ્યારે તમારો જે મોબાઈલ નંબર છે એ આધાર કાર્ડની અંદર લિંક હશે, અને જો આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હશે તો જ તમે ઓટીપીના માધ્યમથી તમે ઈ કેવાયસી કરી શકશો. હવે મિત્રો, બીજા નંબરની જે ઈ કેવાયસી છે એ છે તમારો ફેસ ઓથેન્ટિકેશન. એટલે કે મિત્રો, તમારો જે ચહેરો છે એ ચહેરો તમે પીએમ કિસાનની વેબસાઇટ પર જઈ અને ઈ કેવાયસી કરવા માટે જે ઓપ્શન આવેલું છે એ ઓપ્શન પર ઓકે આપશો અને ઓથેન્ટિકેશનથી તમે તમારા ફેસના જે માધ્યમથી, તમારા ચહેરાના માધ્યમથી જો તમે ઈ કેવાયસી કરાવવા માગતા હશો તો તમારો જે ફોટો છે, એ ફોટાને સ્કેન કરવાનો રહેશે, એટલે કે એને ફેસ ઓથેન્ટિકેશન કહેવામાં આવે છે. હવે મિત્રો, ત્રીજું જે કેવાયસી છે એ કેવી રીતે થાય છે કે તમે તમારા જે હાથની ફિંગરપ્રિન્ટ છે, આંગળીઓ છે, એ આંગળીઓ ફિંગરપ્રિન્ટથી તમે ફિંગરપ્રિન્ટ આપી અને તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, ટોટલ ત્રણ રીતે ઈ કેવાયસી થાય છે અને ઈ કેવાયસીનો મતલબ ઇલેક્ટ્રિક ઈ કેવાયસી છે. અને એ જે ઇલેક્ટ્રિક ઈ કેવાયસી છે એ તમે ત્રણ પ્રકારે કરી શકો છો, જેનાથી તમારું ઓથેન્ટિકેશન એટલે કે તમારી ઓળખાણ થશે. તો મિત્રો, આપણે ઈ કેવાયસી વિશે તો માહિતી મેળવી લીધી. હવે મિત્રો, આવે છે ઇલિજિબિલિટી. હવે મિત્રો, ઇલિજિબિલિટી એટલે શું? તો મિત્રો, ઇલિજિબિલિટી એટલે કે આપણે જે આ યોજના જે છે પી એમ કિસાન યોજના, એને એ યોજનામાં આપણે લાભ મેળવી શકીએ કે નહીં અને આ યોજનાને આપણે લાયક છીએ કે નહીં, એના માટે એ ઇલિજિબિલિટી કહેવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાની અંદર આપણે જો લાભ મેળવવો હોય તો આપણી પાસે જમીન હોવી જોઈએ.
અને બીજા નંબરમાં કે આપણે કોઈ પ્રોફેશનલ કામ ન કરતા હોઈએ, જેમ કે આપણે ડૉક્ટર હોય, વકીલ હોય, કોઈ પણ જગ્યાએ નોકરી કરતા હોય તો આપણને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર નથી. અને બીજું મિત્રો કે તમે કોઈ પણ જગ્યાએ જો ઇન્કમ ટેક્સ ભરો છો તો પણ આ યોજનાનો લાભ તમને મળવાપાત્ર નથી. અને મિત્રો ત્રીજું જે છે કે તમે કોઈ સરકારના મંત્રીમંડળમાં જો તમે મંત્રી રહી ચૂક્યા હો કે હાલની તારીખમાં મંત્રી હો તો પણ તમને આ જે યોજના છે પી એમ કિસાન યોજના એનો લાભ મળવાપાત્ર નથી. એટલે મિત્રો હવે આપણે ઇલિજિબિલિટી જે છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી લીધી કે ઇલિજિબિલિટી એટલે કે તમારી લાયકાત, તમે આ યોજનાને પાત્ર છો કે નહીં. પછી મિત્રો ત્રીજું જે શબ્દ આવે છે એ આવે છે PFMS. હવે મિત્રો તમે મૂંઝવણમાં મુકાઈ ગયા છો કે આ PFMS જે છે એ શું છે? તો મિત્રો PFMSનું જે પૂરું નામ છે એ છે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ. અને મિત્રો એક બીજો પણ શબ્દ આવે છે NPCI, એટલે કે મિત્રો National Payment Corporation of India. આ જે શબ્દ છે NPCI એક સરકારનું સર્વર છે અને એ જે સર્વરનું મેં આપને નામ જણાવ્યું NPCI જે છે એ National Payment Corporation of India, આ એનું પૂરું નામ છે અને એ એક સર્વર છે સરકારનું. પછી મિત્રો સરકારે એ સર્વર છે એને એક નામ એનું એ જ છે પણ એક અલગ નામ આપ્યું છે PFMS, જે પણ એક સરકારનું સર્વર છે, પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ. હવે મિત્રો આ જે સિસ્ટમ છે આ સિસ્ટમથી તમને જે પૈસા મળે છે ને પીએમ કિસાનના, એ આ સિસ્ટમથી જ મળે છે. કારણ કે પહેલાં જ્યારે તમે કોઈ પણ ગવર્મેન્ટ સ્કીમ હતી, ગવર્મેન્ટ યોજનાનો તમે લાભ લેતા ત્યારે સરકાર જે છે એ લાભ તમને કેવી રીતે આપતી કે તમારો બેંક એકાઉન્ટ નંબર અને IFSC code number નાખી અને પછી જ તમને પેમેન્ટ થતું અને સીધું જ ખેડૂતોના ખાતામાં એ પેમેન્ટ જમા થતું. પણ હવે સરકારે એ જે પેમેન્ટ મેથડ છે એને બદલાવી દીધી છે, એટલે કે હવે આધાર થ્રુ કરી દીધી છે. પેમેન્ટ મોડ જે આધાર આપણને લખેલું આવે છે ને આપણા સ્ટેટસની અંદર, એ પેમેન્ટ મોડ આધાર કરી દીધું છે. એટલે કે હવે જે સરકારી જે પણ કોઈ યોજનાઓ છે એ યોજનાનો લાભ જે છે એ તમને તમારા આધાર કાર્ડ નંબર થકી જ તમારા ખાતાની અંદર જમા થશે.
જો તમારું આધાર કાર્ડ જે છે એની અંદર DBT link હશે તો તમારો આધાર કાર્ડ નંબર નાખશે એટલે સીધો જ તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. હવે મિત્રો, આ જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ ઘણા મિત્રો એમ કહેતા હોય છે કે મારું જે આધાર કાર્ડ છે એ તો બેંકની સાથે લિંક છે, તો પણ મને પૈસા જે છે પીએમ કિસાનના એ મળતા નથી. તો મિત્રો, આપને હું જણાવી દઉં કે મેં આપને જણાવ્યું NPCI અને PFMS આ સરકારનું એક સર્વર છે અને એ સર્વર જે છે એ સર્વરની અંદર તમારો જે આધાર કાર્ડ છે એ એક્ટિવ હોવું જોઈએ, NPCI server સાથે લિંક હોવું જોઈએ. તો હવે NPCI સાથે જે આ તમારું આધાર કાર્ડ છે એ લિંક કેવી રીતે કરશો? બેંકમાં તો ઓલરેડી લિંક જ છે. તો મિત્રો, બેંકની અંદર તો લિંક છે, પણ હવે એને NPCI server સાથે જોડવા માટે એ બેંકનું કામ છે. કારણ કે પહેલાં શું છે કે જ્યારે આપણે એક બેંક એકાઉન્ટ જ્યારે નવું ખોલાવતા ત્યારે બેંક એકાઉન્ટની અંદર એવું ઓપ્શન ના આવતું કે DBT. આજે હવે આપણે DBT શબ્દ સાંભળીએ છીએ ને, DBT link નથી આધાર કાર્ડની અંદર. તો મિત્રો, જે આ DBT છે ને એ પણ એ જ સેવા છે, પણ એ બેંકની અંદર છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા, ડીબીટીનું નામ છે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સેવા. અને જે આ DBT છે ને એ બેંકની અંદર જ આવે છે. બેંકમાં જ્યારે આપણે નવું એકાઉન્ટ ખોલાવીએ ને ત્યારે ત્યાં ઓપ્શન એક આપણને જોવા મળે છે ડીબીટીનું. પહેલાં નહોતા મળતું, કારણ કે પહેલાં તો પૈસા જે છે એ IFSC code number નાખી, એકાઉન્ટ નંબર નાખીને કરતા હતા. પણ હવે જે છે એ આધાર કાર્ડ નંબર નાખીને કરે છે. એટલે સરકારે એક SBI જે બેંક એકાઉન્ટ છે એની અંદર ડીબીટીનું ઓપ્શન આપેલું છે. એટલે કે DBT જો તમે DBT option છે એના પર ઓકે આપશો તો તમારું જે આધાર કાર્ડ છે એ DBT થઈ જશે, એટલે કે NPCI server સાથે લિંક થઈ જશે તમારું DBT. એટલે મિત્રો, તમારું જે આધાર કાર્ડ છે એ બેંક સાથે તો ઓલરેડી લિંક છે, પણ ત્યાં જે ઓપ્શન છે ડીબીટીનું ત્યાં એ ઓપ્શન પર ઓકે આપેલું નથી અને NPCI server સાથે લિંક નથી. એટલે તમારે જો તમારું આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક છે અને તમારે એની સાથે DBT કરાવવું છે, એટલે કે NPCI સાથે કનેક્ટ કરાવવું છે, જોડાવવું છે, તો એના માટે તમારે છે ને બેંકની અંદર જવાનું છે અને બેંકની અંદર બેંક મેનેજરને કહેવાનું છે. એક ફોર્મ આવે છે, એ ફોર્મની અંદર તમારો એકાઉન્ટ નંબર નાખી અને તમારો આધાર નંબર નાખી અને આવી બધી વિગતો જે છે એ બધી વિગતો નાખી અને તમારે બેંક મેનેજરને કહેવાનું છે કે ભાઈ સાહેબ, મારે જે આ મારું આધાર છે એ આધાર મારું NPCI server સાથે લિંક કરી આપો. એટલે એ તમારી ફિંગરપ્રિન્ટ લેશે અને eKYC કરી, એટલે કે DBT સાથે લિંક કરી આપશે, NPCI server સાથે તમારું DBT link કરી આપશે. તો મિત્રો, આવી રીતે તમે આધાર કાર્ડ જે છે એ આધાર કાર્ડની અંદર DBT link કરાવી શકો છો. પછી મિત્રો, આપણે ઘણી વખત સાંભળીએ છીએ, સ્ટેટસમાં પણ બતાવતું હોય છે કે DBT link અને DBT, સોરી, એક શબ્દ બીજો પણ આવે છે, આધાર સીડિંગ શબ્દ આવે છે. એક DBT લિંક અને એક આધાર સીડિંગ. તો મિત્રો, આધાર જે સીડિંગ છે એ પણ શબ્દ એક છે અને આધાર DBT જે છે એ પણ શબ્દ એક જ છે. આ જે બે શબ્દ છે એ એકના એક જ છે. આધાર સીડિંગ કહો કે આ DBT link કહો, એ એકના એક શબ્દ છે. એટલે આના વિશે તમારે જે કન્ફ્યુઝન છે મગજમાં એ દૂર કરી નાખવાનું. આધાર સીડિંગ કહો તો પણ એક છે અને DBT link કહો તો પણ એક જ છે. એટલે મેં આપને જણાવ્યું તેમ આપ આપનું આધાર કાર્ડ જે છે એ બેંકમાં જઈને લિંક કરાવી શકો છો. હવે મિત્રો, એક બીજું ઓપ્શન આવે છે FTO. તમે તમારો પીએમ કિસાનનો સ્ટેટસ જે છે એ ચેક કરશો તો ત્યાં તમને જોવા મળશે FTO. હવે મિત્રો, આ FTO એટલે શું? તો FTOનું પૂરું નામ છે ફંડ ટ્રાન્સફર ઓર્ડર. હવે મિત્રો, આ ફંડ ટ્રાન્સફર ઓર્ડર શું છે અને કેવી રીતે થાય છે? તો જુઓ મિત્રો, તમે જ્યારે પી એમ કિસાન યોજનામાં એપ્લાય એટલે કે તમે પહેલી વખત અરજી કરો છો કે અરજી કરેલી છે, તો તમે જે ધારો કે પહેલી વખત અરજી કરવી હોય તો તમે પીએમ કિસાનના પોર્ટલ પર જઈ અને તમારી જે વિગતો છે, તમારી જે જમીનનો રેકોર્ડ છે, 7/12/8ના ઉતારા અને તમારી તમામ ડિટેલ જે છે, કાગળો છે, એ કાગળો તમારે ત્યાં સબમિટ કરવાના હોય છે. અને સબમિટ કર્યા પછી ત્યાંથી તમે અરજી કર્યાની એક પ્રિન્ટ લેવાની હોય છે અને એ પ્રિન્ટ લઈ અને તમે તમારો જે ગામમાં રહેતા હો તો જે ગામના જે તલાટી હોય ગ્રામ પંચાયતના, એ તલાટીને તમે આપશો અને તલાટી જે છે એ બ્લોક લેવલે એટલે કે તમારો જે તાલુકો છે એ તાલુકાની અંદર જઈ અને એ વિગતો આપી દેશે. હવે મિત્રો, તાલુકાની અંદર જે આ વિગતો તલાટી આપશે એટલે તાલુકાની અંદર એનું વેરીફાઈ થશે અને એ લોકો ચકાસણી કરી અને એ કહેશે કે અમારા જણાવ્યા અનુસાર આ જે માહિતી છે એ બધી ઓકે અને કમ્પ્લીટ છે, એટલે એ મેળશે. એ કોને મૂકશે? જિલ્લા લેવલે મૂકશે, ડિસ્ટ્રિક્ટ લેવલે. તો જિલ્લા લેવલે એનું જે છે વેરિફિકેશન થશે અને વેરિફિકેશન થઈ ગયા પછી એમને એવું જણાશે કે ખરેખર આ જે અરજી છે એ અરજી સાચી છે અને એમનું જે લેન્ડ સીડિંગ છે, જે જમીનનું કાગળિયા અને જે પણ કંઈ જમીનની વિગત છે એ બધી સાચી છે, તો એમને એવું લાગશે એટલે એ સ્ટેટ લેવલે મૂકી આપશે, એટલે કે રાજ્ય લેવલે મૂકી આપશે. અને રાજ્ય લેવલે મૂકશે એટલે ત્યાં તમારે જે FTO નો બતાવે છે ને એની જગ્યાએ જ્યારે રાજ્ય લેવલે જશે અને રાજ્ય લેવલે જશે એટલે એ FTO જે FTO proceed નો બતાવે છે ને એની જગ્યાએ FTO proceed yes બતાવી દેશે.
એટલે મિત્રો, આવી રીતે તમે જે તમારું ફોર્મ છે એ ફોર્મ નવું ભરવાનું હોય તો ભરી શકો છો અને નવું ભર્યા પછી એક મહિનો મારા અંદાજ પ્રમાણે સમય લાગે છે, એક મહિને એ એપ્રુવ થાય છે. જો બ્લોક લેવલથી અને ડિસ્ટ્રિક્ટ લેવલથી અને સ્ટેટ લેવલથી જો એપ્રુવ થઈ જશે તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અને જે ખેડૂતોને આ યોજનાનો લાભ પહેલાં મળતો હતો અને હવે નથી મળતો, તો એમને હું વિનંતી કરીશ કે આપનું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરો અને ત્યાં બધી જ વિગત ઓકે છે કે નહીં એ ચકાસો. મેં આપને જણાવ્યું તેમ આધાર સીડિંગ, ઇલિજિબિલિટી, પછી land seeding, e KYC, FTO. FTO તમારે નથી કરવાનો. FTO તો ઓલરેડી મેં તમને જણાવ્યું તેમ બ્લોક લેવલથી જિલ્લા લેવલે જશે અને જિલ્લા લેવલેથી રાજ્ય લેવલે જશે અને રાજ્ય ત્યાંથી એફટીઓને યસ કરી દેશે જો તમારી ડિટેલ કમ્પ્લીટ હશે તો. એટલે મિત્રો, તમારે એફટીઓને કોઈ કાર્યવાહી કરવાની જરૂર નથી. ફક્ત તમારે ઈ કેવાયસી કરાવવાની છે, લેન્ડ સીડિંગ કરાવવાનું છે અને તમારો જે આધાર છે એ આધાર બેંક સાથે લિંક કરી અને DBT જે છે એને લિંક કરવાનું છે. DBT NPCI server સાથે લિંક થઈ જશે તો જ તમને આ યોજનાનો લાભ જે છે એ મળવાપાત્ર છે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, પણ વિડીયોમાં મિત્રો માહિતી જાણવા જેવી હતી. એટલે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જે છે એને દબાવી અને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને મિત્રો હવે પછી જો કોઈ હું પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું ને તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ આપણે નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.